નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે વાત કરીશું ખેડૂતોને ઉપયોગી થાય તેવી એક નવી અપડેટ આવી છે. છણાના ફોર્મ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવશો, ક્યાં રજીસ્ટ્રેશન કરાવશો, કેટલી છેલ્લી તારીખ છે તેની સંપૂર્ણ માહિતી દોસ્તો આજના વિડીયોની અંદર મેળવવાના છે. તો ખાસ કરીને નવા ખેડૂત મિત્રો જોડાણા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી સરકાર કરવા જઈ રહી છે, તેનું રજીસ્ટ્રેશન તમારે સૌપ્રથમ દોસ્તો કરાવવું પડશે. તો રાજ્ય સરકાર ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી કરશે. ખેડૂતો કઈ તારીખથી કરાવી શકશે નોંધણી અને શું જરૂર પડશે, કઈ જગ્યાએ તમારે કરાવવી પડશે નોંધણી, તેની માહિતી દોસ્તો મેળવવાના છીએ. ખેડૂતો તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ હોય છે. મિત્રો, ટેકાના ભાવે કપાસ છે, ઘઉં છે, ત્યાર પછી મગફળી અને ચણા, રાયડા વગેરેની ટેકાના ભાવે જે ખેડૂતોને સરખા ભાવ મળી રહે આટલા માટે રાજ્ય સરકાર છે તે ખરીદી કરતી હોય છે. આગામી સમયની અંદર તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. દોસ્તો, ટૂંક સમયની એટલે કે આજે 18 તારીખ છે, તો આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. વહેલા ફોર્મ ભરી લેવાનું રહેશે તમારે, અન્યથા સર્વર ડાઉન થવાની શક્યતા રહેશે. આ માટે તારીખ 18/2/2025 એટલે કે આજની તારીખ છે, આજની તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને જે લોકોએ હજુ સુધી ફોર્મ નથી ભર્યા તેવા લોકોએ ફોર્મ ભરવાના રહેશે. તારીખ 9/3/2025 મિત્રો, ત્રીજા મહિનાની 9 તારીખ સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષા એટલે કે તમારા ગામની અંદર ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસીઈ મિત્રો, વીસી એટલે કે ગ્રામ પંચાયતના ઓપરેટર છે તેના મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર એકદમ વિનામૂલ્યે ઓનલાઈન ફોર્મ સ્વીકારવાના રહેશે. એકદમ ફ્રીમાં ફોર્મ છે તે ભરી આપવામાં આવશે. કોણ? તો કે વીસી ગ્રામ પંચાયતના ઓપરેટર દ્વારા આ ફોર્મ છે તે ભરી આપવામાં આવશે. ત્યારબાદ વિવિધ ખરીદી કેન્દ્રો પરથી ચણા અને રાયડાની ખરીદી આગામી તારીખ ક્યારથી શરૂઆત થશે ખરીદી કરવાની? તો તારીખ છે 14 માર્ચ 2025ના રોજથી ખરીદી કરવામાં આવશે. તમને મિત્રો રજીસ્ટ્રેશન કરવાના થોડાક દિવસો આપવામાં આવ્યા છે, 18 એટલે કે 12 દિવસ જેવો આ સમય છે અને 9 દિવસ ઓલા મહિનાના ત્રીજા મહિનાના, એટલે મિત્રો 20 દિવસ જેવો, 20-25 દિવસ જેવો સમય તમને અહીંયા આપવામાં આવેલો છે. ખાસ કરીને આટલા દિવસની અંદર રજીસ્ટ્રેશન કરાવી લેવું અને 14 માર્ચ 14/3/2025થી આ રાજ્ય સરકાર છે તે રજીસ્ટ્રેશન કરાવેલા છે તેવા ખેડૂતો પાસેથી ચણા અને રાયડાની ખરીદી કરવાની શરૂઆત કરી દેશે. રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિ મંત્રી આપણા રાઘવજીભાઈ પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તો ખાસ કરીને દોસ્તો, જે લોકોએ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તેમને વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જેમાં 2024-25માં ચણાના પાક માટે, ચણાના પાકની માટે રૂપિયા 5650 પ્રતિ ક્વિન્ટલ અને રાયડોનો ભાવ જાણીએ તો રાયડાના પાક માટે 5950 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરી દેવામાં આવશે. મિત્રો, આટલો ભાવ તમને મળવા પાત્ર થશે. જો તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવશો તો સરકાર તમને જે ચણા છે તેમને 5650 રૂપિયા આપશે એક પ્રતિ ક્વિન્ટલના, અને Raydo છે, રાયડાના ભાવ છે તમને 5950 મળવા પાત્ર થશે. તો ખાસ કરીને જે લોકોએ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તેમને તમારી 7/12 બેંકની ચોપડી, આધાર કાર્ડ લઈ અને તમારા વીસી પાસે જઈ અને રજીસ્ટ્રેશન તમારે કરાવવાનું રહેશે. ટેકાના ભાવ કરતા બજાર ભાવ નીચા જાય ત્યારે રાજ્ય ભારત છે, ભારત સરકારની પીએમ આશા, પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન છે. આ યોજના અંતર્ગત પીએસએ હેઠળ રાજ્યના ચણા અને રાયડાના પાકના ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવતો હોય છે. મિત્રો, બજારનો ભાવ સરખો ન મળે ત્યારે રાજ્ય સરકાર ટેકાના ભાવે આ વસ્તુઓ, અનાજ છે તે ખરીદતી હોય છે. તો ખાસ કરીને જે લોકોએ ચણા અને રાયડાનું વાવેતર કરેલું હોય તેમને એક વખત તમારી ગ્રામ પંચાયતમાં જઈ અને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કયા ડોક્યુમેન્ટ? તો એક મિત્રો આધાર કાર્ડ યાદ રાખજો, બેંકની પાસબુક, 7/12 8 ને 6 નંબરની હકપત્રક, આટલી વસ્તુ લઈ અને તમારે વીસી પાસે જવાનું છે. તમને મિત્રો રજીસ્ટ્રેશન કરી આપશે. રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ થોડાક દિવસ એટલે કે 14 માર્ચના રોજ ખરીદી કરવાની શરૂઆત થશે. તમારો વારો આવશે એટલે મિત્રો તમારું ચણા અને રાયડા છે ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. તો દોસ્તો, માહિતી પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. વધારે માહિતી મેળવવી હોય તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલ છે Hasmukh MCS Wale, ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી ચેનલ હોય છે.